ભૂપગઢ લાલજી મહારાજનો જન્મોત્સવ. ધર્મ વિશે વ્યાખ્યા કરી. લાલજી મહારાજે ધર્મની વ્યાખ્યા કરી. સનાતન ધર્મને વિશે કેવળ નામથી નહીં થાય, એનું આચરણ કરશું ને ત્યારે એ ધર્મનું સ્થાપન થયું કહેવાય, પાલન થયું કહેવાય. લાલજી મહારાજના મુખ્ય શબ્દો. કેવળ આપણે અભરાઈએ ચડાવી મૂકી તો એમ કાંઈ ન થાય. ધર્મને અભરાઈએ ચડાવી મૂકી, અમારો ધર્મ, અમારો ધર્મ, અમારો સ્વામિનારાયણ ધર્મ, અમારો ઓલો ધર્મ, અમારો ઓલો ધર્મ. આચરણ કે સદાચરણનું પાલન કરવું પડશે ત્યારે ધર્મનું. આ તમે બહુ અને આવા પુરુષ, હવે આવી વાતો ક્યાંય બીજે સાંભળવા મળતી નથી. અને જેની મતિ મારી ગઈ છે એને ઈ નજરમાં નથી આવતા, એ નજરમાં નથી આવતા. અને મારી જેવા બે પૈસાના હોય એની આગળ બે હાથ જોડી જોડીને માફીઓ માગે છે. હે, હું બીજાની વાત નથી કરતો, મારી જેવા કહું છું. હે, તો એની માફી માગે છે. અને આવા, કારણ કે જ્યારે મતિ ભ્રમિત થાય ને ત્યારે એને સાર અસારનો વિવેક રહેતો નથી. રાવણ છે ને એ મારીચનો આશરો લેવા જાય જ્યારે મતિ ભ્રમિત થાય ને, ન કરવાનું કરવાનું થાય ને ત્યારે. જો સમજાય તો બહુ સારી વાત છે, સમજાય તો બહુ સારી વાત છે. બાકી પરમાત્મા છે ને એ ધર્મના પોષક છે, અધર્મના પોષક નથી. અધર્મના વિનાશક છે અને સદ્ધર્મનું સ્થાપન કરનારા પરમાત્મા છે. માટે ગામને જે કરવું એ કરે, આપણે સમજી વિચારીને હાલવું. એ આપણે બળતી અગ્નિમાં હાથ નાખવો નહીં, ક્યારેય નહીં, આંગળી નહીં અડાડવા જવાનું. ગામ ભલે જે કરવું કરે, દોષ જોવા હોય જોવે, હે ગુણ જોવો તો પાર નથી. અને જ્યારે દોષના જોનારા હોય ત્યારે પ્રગટ ભગવાન હોય ને મનુષ્ય ચરિત્ર કરતા હોય તો એને એમાં દોષ દેખાય કે ન દેખાય? શિશુપાલને દેખાણા કે ન દેખાણા ભગવાનમાં દોષ? હે, એમને હો ગાળ્યો આપી છે રાસુ યજ્ઞમાં. કાળ યવનને દેખાણા કે નહીં? જો આપણને દોષ દેખાતા તો આપણે એવા છીએ, એમાં કાંઈ ફરક નથી. હે, લાટને જોયા છો, ઘણાકને જોયા છે, એમાં દોષ જોઈ જોઈને પડી જતા. જેવા દોષ એને વિશે કલ્પાને એવા એવા છે. કામીપણાના કલ્પાની, હા, બ્રહ્મચર્ય પાળતા હતા. કામીપણાના દોષ એને કલ્પા ને તે એ પરસ્ત્રીમાં વ્યભિચાર કરતા થઈ ગયા. આવા જોયા, ખોટું ખોટું નથી કહેતો. જેણે જેણે મારા શ્રીને વિશે આવા કામીપણાના દોષ પરખ્યા હતા અને એ પાછા આજીવન બ્રહ્મચર્યના જેણે નિયમ લીધા હતા, એ ઘરનું તો ગયું પણ બહારનું ન રહ્યું, આવા થઈ ગયા. કેમ? તો કે મોટા પુરુષને વિશે દોષ કલ્પો. લોભીપણાના જેણે દોષ કલ્પા એ ઉઘરાણા કરતા થઈ ગયા.
લોભીપણાના જેને દોષ કલ્પા એ લોભને વશ થઈ ગયા. આવા તો હે જેના ધર્મમાં લખ્યું છે ત્યાગ રાખો, જેમ અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખો એમ અષ્ટ પ્રકારે ધનનો ત્યાગ રાખો. એ રૂપિયાની પાછળ ગ્રસ્તને જે આસક્તિને મમત્વ ન હોય ને એવું મમત્વ જાગ્યું. ગ્રસ્તને જેટલું છોકરામાં મમત્વ ન હોય ને એના કરતા વિશેષ ત્યાગીઓને ચેલામાં જાગ્યું. એની ઉપાધિ લે, એટલા ચેલા છે તો એટલા મંદિર તો જોઈ ને, કે એટલી સંસ્થા તો જોઈ ને. તમારે જેમ ગ્રસ્તને વરાવા પરણાવે એમ અમારે આ બધું હોય ને, તો ત્યાગી હું કામ છે? ગ્રસ્તમાં વૈયાવો બાપા, હે આવતા રહ્યો. આ બધું હું કામ બોલવું પડે છે ખબર? કોઈ ઈર્ષ્યા કે રાગ દ્વેષ નથી હો. સંપ્રદાયનું નામ બદનામ કરાવે છે, ભગવાન સ્વામિનારાયણને ગાળો ખવડાવે છે, એટલે આ કહેવું પડે છે. હે તમ તારે ચાર ટાણા ખાવ, જે કરવું હોય એ કરો, પણ સંપ્રદાયનું નામ બદનામ થાય ને અમારે હરિભક્તોને હેઠું જોવું પડે તમારા કૃત્ય કાંડ જોઈ જોઈને. એવું ન કરે ને તોય ઘણું. આપણે બે હાથ જોડીને પ્રાર્થના કરીને કહીએ છીએ, બધા હારા છે, બધા જ એકાંતિક છે, આપણે એમ માનીએ, હે બ્રહ્મનિષ્ઠ છે એમ માનીએ, પણ હરિભક્તોને હેઠું જોવું પડે, સંપ્રદાયનું નામ બદનામ થાય એવા કમસે કમ કાંડ ન કરે ને તોય ઘણું સારું છે. કે નહીં? કે કહેવાય કે ન કહેવાય? હે આપણા ઘરનું આપણું કોઈક નામ બદનામ કરતું હોય ધોકો લઈને દોડીએ છીએ, નથી દોડતા? કેમ? એ આપણે આપણું માન્યું છે. સત્સંગને સંપ્રદાયને આપણે આપણો માન્યો નથી, એટલે એમ થાય આપણે હું ભલે ને એ કરે એનું ભોગવે. હે આપણે ભજન કરો, એવું કાંઈ સંપ્રદાય આપણો નથી, સત્સંગ સ્વામિનારાયણ ભગવાન આપણા નથી. ગાળો ખવડાવે એને તો આપણે એને ન કહી શકીએ કે ભાઈ તમે આવા ધંધા ન કરો ને કરવા હોય ઘર ભેગા થાવ, તમારી પ્રોપર્ટી હોય એ લઈને વહી આવો. હે માટે કમસે કમ આટલું તો કરો. આપણે એમ નથી કહેતા કે ઊભા ઊભા હુકાઈ જાય, આપણે એવું નથી કહેતા. તમ તાર ચાર ટાણા દાબો, દિવસે હુવા ના પાડી આખો દી હુતાર્યો, એનો કોઈ વાંધો નથી, પણ સંપ્રદાયનું નામ બદનામ થાય કમસે કમ એવા કામ ન કરે ને તોય ઘણું. આ સાધુ જોવો, આનો મહિમા વચનામૃતમાં પાને પાને લખ્યો છે. કોનો? આ શશીદાન સ્વામી. જો એવા સંતનો મહિમા શાસ્ત્રમાં લખ્યો ભગવાન સ્વામિનારાયણ કે નારદ મેરે સંત સે અધિક ન કોઈ, મમ ઉર સંતન અરુ સંતન ઉર મે. મારા હૃદયમાં સંત છે અને સંતના હૃદયમાં હું રહ્યો છું અને એ સંતના બોલવામાં હું બોલું છું, એના નેણમાં હું જોનારો છું. પ્રથમનું 27મું વચનામૃતમાં મહારાજ બોલ્યા, એ એવા સંતના માટે છે. હું કાલે સવારે ભગવા લુગડા પહેરી નીકળી જાઉં તો પછી મારો મહિમા એવો ગવડાવું અને કોક કંઈક તો હું અપરાધ કરો ને આંખ્યું કાઢું. સ્વામીએ લખ્યું હો, એ કે એક તો શેરીમાં ઝાડે ફરી જવું, હું તો સુધરેલી ભાષામાં જવું, દેશી ભાષામાં શું કહેવાય, હંગી જવું. અને કોઈક ના પાડે ને તો આમાં ડોળા કાઢે. આ આવી વાત છે, મારા શબ્દો નથી હો, મોટા સંતોના શબ્દો છે આ. હે, એક તો ત્યાં આપણા ઘરના આંગણે ઝાડે બેસી જાય, પછી આપણે ના પાડીને તો આમાં ડોળા કાઢે. એનો અર્થ શું થાય? સ્વામીએ કીધું ઈ વર્તમાન ધર્મ પાળવા નથી. આ બેઠા શબ્દો કહું છો, વર્તમાન ધર્મ પાળવા નથી, હરિજનોને ડારા દે. જો તમે અમારો અવગુણ લેશો તો તમારો વંશ સહિત નાશ થઈ જાય. સ્વામી કે એમાં અવગુણ હેનો? વર્તમાન ધર્મ પાળવા નથી ને અવગુણ શાનો? આ મારા શબ્દો નથી, ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો છે હો. એટલે આ વાતને આપણે ભૂલી ગયા હાવ. અને આ બગાડ સંપ્રદાયમાં થયો એનું કારણ જ આ છે. હરિભક્તો હાવ વેવલા થઈ ગયા. સ્વામીને કાંઈ ન કહેવાય, અપરાધ થઈ જાય. કેમ? તો સ્વામી લાડુડી આપતા બેન થઈ જાય, સ્વામી માન સન્માન આપતા છે. ધાન્યા, તાન્યા ને માન્યા, આ ત્રણ પ્રકારના ભક્તો છે ને એને સાધુને બગાડ્યા છે. ધાન્ય એટલે એક તો પોતાના ઘેરે ખાવા ધાન ન મળતું હોય, ઓલા પણ ખાવા મળે ને એ વાહ વાહ સ્વામી ભલે વ્યભિચાર કરે, જે કરવું એ કરે, પગ દાબા કરે, સેવા કર્યા કરે, મહિમા ગાયા કરે, આને કહેવાય ધાન્ય. ઘરે નાખ્યું માગ ન હોય એટલું હોય, પણ એને માન મળે ને એટલે પૂરું, એને કહેવાય માન્ય. શું કહેવાય? ઘરે માગ્યો નાખનો ખાવાનું પુષ્કળ હોય, પણ માન જ્યાં મળે ને બધું જાણે આ પાપાસાર છે, અધર્મી છે, વ્યભિચારી છે, હે બિઝનેસમેન છે, બધું જાણે છતાંય પણ ત્યાં ને ત્યાં હું કામ માન મળે છે, આને કહેવાય માન્ય. એ સાધુને બગાડે છે. કેમ? પોતાને માન જોતું એટલે. ત્રીજા તાન્યા. તાન્યાનો અર્થ શું થાય? કાંઈ ખબર ન પડે, તાન જે પ્રકારનું સડી ગયું વેગ, એ વેગે ઉપડી ગયું, ભલે અમે નરકમાં જઈએ કે બાકી અમે મૂકી નહીં તો જાઓ. આ ત્રણ પ્રકારના જે ભક્તો છે હે એને આ સાધુને બગાડ્યા છે, બીજા કોઈએ નથી બગાડ્યા. આપણે એમ કંઈક સાધુ બગડ્યા. મહારાજ સમકાલીન સમયના હરિભક્તો હતા, સાધુને ટોકતા મગન ભગત. સાધુ જયારે વર્તમાન લોપે, આજ્ઞા લોપે ને ભગવાનની આજ્ઞા બહાર થાય ને હરિભક્તો કહેતા સ્વામી આમ ન કરાય, સ્વામીને કહી દેતા. હે પેલા આપણે ચિઠ્ઠી ફરવા જવાનું હતું, સંતો જતા મોર સાપ લઈ અને ધર્માદો ઉઘરાવી અને આચાર્યને ત્યાં આપતા. તો બે સંતો ચિઠ્ઠી ફરવા ગયેલા, ગામનું નામ તો મારે ભૂલાઈ ગયું, એ સંતોનું બધું છે. આ ગામથી બીજા ગામ સંતોને મૂકી આવતા જાય ને ત્યારે તે ગાડામાં લઈને મૂકવા જતા, લઘુ કરવા સંતો ઉતર્યા અને ઓલા ઓઘો હતો ઝારનો, એમાંથી પૂળા લીધા, અથવા કાંઈક એક ચરિત્રમાં એવું આવે છે વાંચ્યું હતું, તો એમાં કોકના રસ્તામાં પડી ગયેલા, એ સંતોએ લઈને ગાડામાં નાખ્યા. હરિભગત ગાડા ખેડૂ પણ ખરેખર આવો ભાઈ, હે સંતોને કે આ પૂળા, તો કે આ બળદ માટે, તો કે માલિકીના પૂછ્યું, તો કે નહીં, આ પડ્યા, કે પૂળા કાઢો નકર તમે નીકળો. જો પૂળામાં રાખવાનું તો તમારા ગાડામાં બેહવાનું નથી. કેમ કે ભગવાનની આજ્ઞા લોપાય. એ સાધુ પછી વ્યભિચાર કરવા જાય, બીજું ત્રીજું કરવા જાય. કેમ? તો કે હરિભક્તો એવા સામે હતા. અને અત્યારે તો આવું કોક કહે ને, એ બધું જવા દો, ભગવાનની વાતો કરો, એ કે ભગવાનની જ વાતો કરો, એ બધું જવા દો, એ કે દ્રોહ થઈ જાય, અપરાધ થઈ જાય. હે હા, તો આવું છે અત્યારે. સપોર્ટ દેવાની તો વાત જુદી, પણ ઉલટાના ઓલાને એમ ન કહેવા જાય કે તમે આવા કાળા કામ ન કરો, એમ ન એને કહેવા જાય. ઉલટાના જે ના પાડે એને કે રેવા દો, રેવા દો, એના કર્યા એ ભોગવશે, આપણે ભજન કરો. હે સ્વામિનારાયણને ગાળ્યું દે, બેઠા બેઠા સાંભળો, શું કરો? આવું છે બધું અત્યારે. માટે સમજીને સત્સંગ કર્યા જેવું છે. ગામને જે કરવું એ કરે, પણ આપણે અધર્મમાં ક્યાંય સાથ સહકાર દેવો નથી. મનેથી નહીં, કર્મથી નહીં, વચને નહીં. આપણે શું લેવા દેવા? પાપ કરીને જલસા એને કરવાનું, ભોગવવું આપણે શું કામ? માટે આવા જે સંત છે એનો મહિમા છે. સ્વામીને આવી દયા આવી ગઈ છે, પોકાર કરે છે. જે તીર્થવાસીઓ એ પાસે કાંઈ નથી અને ખૂબ દુઃખ પામ્યા.